જો હવે તમને ઓપરેશન રૂમમાંથી રૂમમાં શિફ્ટ કરી દીધા છે, તો હવે બેડ ઉપર સીધા જ સૂવાનું છે. ઓશિકાનો ભાગ કે પછી કોઈ પણ ચૂંદડીનો ભાગ કે કોઈ પણ કપડું માથાની નીચે રાખવાનું નથી. એનાથી સ્પાઇનલ હેડેક થવાના ચાન્સીસ વધી જાય છે. એના સિવાય બાળક જો આપણું હેલ્ધી હોય તો બાળકને ઘોડિયામાં ના સુવડાવી અને તમારી પાસે સુવડાવવાનું છે. એના સિવાય બાળકને સ્કિન ટુ સ્કિન કોન્ટેક્ટ કરાવવાનું છે, જેનાથી દૂધ પણ જલ્દી આવશે અને બ્લીડિંગ થવાના ચાન્સીસ પણ ઘટશે. એના સિવાય તમારે જ્યાં સુધી ડૉક્ટર સલાહ ના આપે ત્યાં સુધી પાણી કે મોઢાથી કશું જ લેવાનું નથી, પણ ચિંગમ તમે લઈ શકો છો. એનાથી બોવેલ મુવમેન્ટ પણ જલ્દી આવે છે અને ગેસનો પ્રોબ્લેમ પણ સોલ્વ થાય છે. હવે જ્યારે પણ તમારા ડૉક્ટર તમને પાણી પીલાવાનું અલાવ કરે ત્યારે પાણી એકસાથે નથી પી લેવાનું, પણ એક એક ઘૂંટડો ચાલુ કરી અને ધીમે ધીમે પાણીને વધારવાનું છે. 6થી 8 કલાક પછી પગને હલનચલન કરાવવાનું ચાલુ કરવું. એ ક્યારેક એક પડખું તો ક્યારેક બીજું પડખું ફરવાનું ચાલુ કરવું જોઈએ.